સૌરાષ્ટ્રથી મોટી સંખ્યામાં સુરતને કર્મભૂમિ બનાવનાર સતાસીયા પરિવારનો 18મો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સરથાણા જકાતનાકા ખાતે આવેલા મિતુલ ફાર્મમાં યોજાયેલા આ સ્નેહમિલન સમારોહમાં નવા વિચારોના વાવેતર કરવામાં આવ્યા. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં વસતા સતાસિયા અટક ધરાવતા લોકોનું સ્નેહમિલન યોજાયું હતું. આ સમારોહમાં નાના ભૂલકાઓ માટે આનંદ મેળો રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ પોતાની કળાને પ્રદર્શિત કરતા ડાન્સ સહિતની કૃતિઓ રજૂ કરી હતી, તો સરસ ઝુબકા લગાવતા બાળકો જોવા મળ્યા હતા. લોકોમાં પરિવારની ભાવનાની સાથેના નવા વિચારોના વાવેતર કરવા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાળા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અંગે આશિષ સતાસિયાએ જણાવ્યું હતું કે આ અમારો 18મો સ્નેહમિલન સમારોહ છે, જેમાં હાસ્યની સાથે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી પોલીસ સાથે મળીને સાયબર અવેરનેસને લગતું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આજે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ સહિતના લોકોના હાથમાં મોબાઈલ આવી ગયા છે, ત્યારે ઇન્ટરનેટના સહારે સાયબર માફિયાઓ દ્વારા અવનવા ક્રાઇમ કરવામાં આવતા હોય છે. તેનો ભોગ ન બનવું તથા બન્યા પછી શું કરવું તે અંગેની સમજ આપવામાં આવી હતી.
સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબને બોલાવી અને અમારા પરિવારની અંદર કંઈક નવી વાત થાય, નવા વિચારોનું વાવેતર થાય અને આવનારી પેઢીમાં એ વિચારો ઉગે એવા ભાવ સાથે અમે દર વર્ષે આવું સરસ મજાનું આયોજન કરીએ છીએ.
કારણ કે એક નાનું એવું નાટક સાયબર ક્રાઇમ અવેરનેસ માટેનું આપણી વચ્ચે લાવ્યા છીએ. આપણા જીવનની અંદર આપણે સામાજિક જીવનમાં જીવીએ છીએ ત્યારે આપણા જીવનમાં બનતી દરેક એવી ઘટના છે, કારણ કે ક્રાઇમ ગુનો છે એ કોઈ પણ રીતે બનતો હોય છે, એને કઈ રીતે અટકાવવો એની સમજણ માટે ખૂબ સરસ મજાનું નાટક છે એ આપણી વચ્ચે લાવી રહ્યા છે.
આજનો સમારોહ અમારો જે છે એમાં અમે અત્યારે આધુનિક ટેકનોલોજી જે સોશિયલ મીડિયા ચાલી રહ્યું છે એમાં જે સાયબર ક્રાઇમ એટેક જે થાય છે એ એટેકને અનુસંધાનની થીમ સાથે અમે આ કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એ ટીમ સુરત શહેર જે ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ અને એની જે આખી ટીમ છે એ અહીંયા આજે બોલાવી છે અને અમારા પરિવારમાં એ ક્રાઇમથી કેમ બચી શકાય એ માધ્યમથી આજે અમે એક નવો વિચાર અમારા પરિવારમાં આપવા જઈ રહ્યા છીએ.
એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. બસ થોડી જ વારમાં આપણે નાટક નિહાળીશું. આજના સમયમાં શિક્ષણ સાથે સંસ્કાર હોવા એ જરૂરી છે, પણ અવેરનેસ પણ તો આપણા જીવનમાં ખૂબ જરૂરી હોય છે. આધુનિક ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણે જોઈએ છીએ કે અને જાણીએ છીએ, તેમ છતાં ભોગ બની જતા હોઈએ છીએ.
આભાર. મારી સાથે અમારી યુવા ટીમના ભાઈ શ્રી આશીષભાઈ, જીતેન્દ્રભાઈ, ભરતભાઈ બારપટોળી, આ બધી યુવા ટીમ ખૂબ સરસ છેલ્લા ઘણા સમયથી આ પરિવારનું એક માઇક્રો પ્લાનિંગથી જે આયોજન થવું જોઈએ એવું આયોજન અમારી આ યુવા ટીમ ખૂબ સરસ રીતે કરે છે અને આ કાર્યક્રમ અમે ખૂબ એક વર્ષમાં વર્ષે એક વખત મળીને ઉજવીએ છીએ.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા જનજાગૃતિ માટે અભિયાન ચલાવી રહ્યા છીએ અને આપણા પરિવારના, એટલે કે સતાસિયા પરિવારના કોઈ આવા ક્રાઇમમાં જાણતા અજાણતા ન આવી જઈએ એવા હેતુથી સાયબર ક્રાઇમ અવેરનેસનું ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે. સાથે વિદ્યાર્થીઓને પણ આપણે પ્રોત્સાહિત કરવા માટે
આભાર.
શું સંદેશો આપવા માંગશો આ રીતના પરિવારને?
ઇનામ વિતરણ અને હાસ્ય દરબારનું પણ ખૂબ સરસ મજાનું આયોજન સતાસિયા પરિવારના આંગણે કરેલું છે.
સંદેશો આપણો એવો છે કે આપણે સંપત્તિથી કદાચ સમૃદ્ધ થઈ જશું, પણ જો આપણે વિચારોથી સમૃદ્ધ નહીં થઈએ તો આવનારા સમયની અંદર આપણે જે વિચારો હોવા જોઈએ, કોઈપણ પરિવારની અંદર જો સારા વિચારોનું વાવેતર થાય તો આવનારી પેઢીની અંદર એનું
તો આ સ્નેહ મિલન સમારોહમાં આપણે ખૂબ સરસ મજાના કાર્યક્રમો સાથે સમાજ જાગૃતિ માટેના પણ કાર્યક્રમો છે. સાહેબનું પણ એકવાર જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરીએ.
નામ આશીષ સતાસિયા છે. આજે અમારા સતાસિયા પરિવાર સુરતમાં વસતા આશરે 1500 વ્યક્તિનો અમારે સમૂહ પરિવાર છે અને આજે અમે 18મો સ્નેહમિલન પરિપૂર્ણ કર્યો છે. આ કાર્યક્રમ દ્વારા અમે સાયબર અવેરનેસ અને બાળકોને ઇનામ વિતરણ કરીને આ કાર્યક્રમમાં પ્રેરિત કર્યા છે કે આવનાર સમયમાં બહુ અત્યારે હાલના સમયમાં કઠિન સમય છે કે ટેકનોલોજીના માધ્યમથી અવારનવાર ફ્રોડ જેવું થાય છે, ઓટીપી લઈને આ તે વસ્તુ પ્રોબ્લેમ થતો હોય, એના કારણે અમને સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પણ અમને ઘણો સહયોગ સાંપડ્યો છે અને પરિવારના બાળકોને અને ભાઈઓ તથા બહેનોનો અમે અવેરનેસ બાબતે ઘણા જાગૃત કર્યા છે અને પોલીસ દ્વારા અમને સારો એવો સપોર્ટ મળ્યો છે અને અમે કાર્યક્રમ પરિપૂર્ણ કર્યો છે. ખૂબ ખૂબ.
સતાસીયા પરિવારમાં કેટલા લોકો?
સુરતમાં વસતા તમામ પરિવારનો વર્ષે એક વખત સ્નેહ મિલન સમારોહ રાખીએ છીએ અને એ સમારોહની અંદર કુટુંબ પરિવાર સાથે બધા જ અમે સાથે મળીને એક દિવસ માટે અહીંયા સૌ મળીએ છીએ.
આજના સ્નેહ મિલનમાં શું મેસેજ છે?
આજનો સ્નેહ મિલન અમારો એવો છે કે આજે સોશિયલ મીડિયાની જે ચાલે છે અને એમાં જે આ લોકો ભોગ બનતા હોય છે, એટલે સાયબર ક્રાઇમ સુરતની જે બ્રાન્ચ અને જે અવેરનેસ ચાલે છે સુરતની અંદર, એમની ટીમને અમે અહીં આમંત્રિત કરી છે અને અમારા પરિવારની અંદર આવા કોઈ બનાવો ન બને અને એ બાબતમાં કંઈક જાગૃતતા મળે એ હિસાબથી આજનો કાર્યક્રમની અમારી જે મેઇન થીમ છે એ સાયબર ક્રાઇમ અવેરનેસની છે.
સ્નેહ મિલનમાં કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા આજે?
અમારા અહીંયા જે પરિવાર છે એ લગભગ 250થી 300 ઘર પરિવાર અહીંયા સુરતની અંદર વસવાટ કરે છે અને એમાં લગભગ 1200-1300 વ્યક્તિઓ અમે અહીંયા ઉપસ્થિત રહીએ છીએ.
Yash Lashkari, GTV news, Surat.